નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મફતિયાપરા વિસ્તારની મુલાકાતે આમ આદમી પાર્ટી સુરેન્દ્રનગર જિલ્લાના પદાધિકારીઓ પહોંચ્યા. મફતિયાપરા વિસ્તારના લોકો છેલ્લા ઘણા વર્ષોથી હાડકા ખાણી હટાવવા માટે થઈ તેમના વિસ્તારની અંદર રોડ, રસ્તા, ગટર, લાઇટ સહિતની પ્રાથમિક સુવિધા માટે થઈ અને તેઓ લડત આપી રહ્યા છે. તેમના દ્વારા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. lakhtar બંધનું એલાન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નહોતી. ત્યારે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓને આ બાબતની જાણ થતાં તેઓ મફતિયાપરામાં પહોંચ્યા હતા.
અહીંયા તમામ પ્રકારના પ્રાથમિક જે સુવિધાઓ મળવી જોઈએ એ તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓથી આખો વિસ્તાર વંચિત છે. તો અહીંના કોઈ યુવાન અહીંયા આવો. શું તમારું નામ? હા, શું તમારું નામ? પ્રકાશભાઈ અહીંના આમ આદમી પાર્ટી સ્થાનિક આગેવાન છે.
સ્થાનિક સ્થાનિક સ્થાનિક
તમે આ વિસ્તારની આટલી બધી સમસ્યાઓ છે, આ સમસ્યાઓ બાબતે ટીડીઓમાં કે ગ્રામ પંચાયતમાં કે કોઈ જગ્યાએ રજૂઆત થઈ અને તેમ છતાં કેમ આનું પરિણામ નથી મળતું?
તમે એને ભાતા બધા પણ એ પૂરેપૂરો અભાવ છે.
કમલેશભાઈ, શું કહેશો આ બાબતે?
lakhtarનો જે પછાત વિસ્તાર છે, મફતિયું વિસ્તાર છે, અહીંયાના લોકો પારાવાર સમસ્યા ભોગવે છે. સૌથી મહત્વની બાબત એ છે, આવતા નથી આ કઈ કઈ વાંધો નહીં. આ આ મૂળ મૂળ તમે મતદારો ભાજપના, આ આ બધા મુખ્ય મતદારો ભાજપના છે. ત્રીસ ત્રીસ વર્ષથી તાલુકા પંચાયતમાં, ગ્રામ પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, નગર
ગ્રામ પંચાયત વિધાનસભામાં.
વિધાનસભામાં અને લોકસભામાં તમામે તમામ સ્તર ઉપર આ લોકોએ ભાજપને મત આપ્યો છે, સતત ભાજપને મત આપતા આવે. એના કારણે ભાજપના ભ્રષ્ટાચારી આગેવાનોને અભિમાનના શિંગડા આવી ગયા છે કે આ ગરીબ માણસોને કામ કરો કે ન કરો, મત તો આપવાના જ છે. એટલે હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના આગેવાનો ઈસુદાનભાઈ, ગોપાલભાઈ તથા આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા લોકો, ગરીબ લોકોની, જે ગરીબ લોકોનું કામ નથી થતું એ ગરીબ લોકોને ત્યાં અમારી ટીમ જાય છે, રૂબરૂ મુલાકાત લે છે. હવે આમ આદમી પાર્ટી વાળા આમ આદમી પાર્ટી દ્વારા પાટલી પાટલી દસાડાના વિધાનસભાના ધારાસભ્ય છીએ અને તંત્રને સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ તમામે તમામ પછાત લોકોનો રોડ, રસ્તા, ગટર, પાણી બાબતનું નિરાકરણ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં આમ આદમી પાર્ટી જિલ્લા સ્તરે lakhtar બાબત શું કરવું એનું નક્કર ચર્ચા કરી આગામી સમયમાં ઉપરોક્ત બાબત લાંબી લડતનું આયોજન કરશે. તેથી પાટલીના ધારાસભ્યશ્રી અને જે તે તંત્રના જવાબદાર તંત્રના અધિકારીઓને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવા અમે આમ આદમી પાર્ટીના આગેવાનો, હું, અમરતભાઈ, પવનસિંહ તથા બીજા અનેક આગેવાનો રજૂઆત કરીએ છીએ, માંગણી કરીએ છીએ.
અને હવે આ આનું કોઈ પણ પરિણામ નહીં આવે તો જે રીતે આમ આદમી પાર્ટીનું આ બધાએ વિસાવદરની જે કામ કામ જોયું છે, તો પણ હવે પાટડી અને દસાડા વિધાનસભામાં પણ બધાએ વિસાવદર વાળી કરવાની છે. બોલો જય વિસાવદર વાળી.
વિસાવદર વાળી હવે અહીંયા થવાની થવાની શક્યતા પૂરેપૂરી છે.